નવયુગ વિદ્યાલય ખાતે ત્રણસોમો મફત નેત્ર યજ્ઞ યોજાયો. જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવાના સૂત્રને સાર્થક કરનાર નવયુગ વિદ્યાલય આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શાળા ખાતે વિવિધ પ્રવૃત્તિઓ સેવાકીય કરવામાં આવે છે, જે અંતર્ગત વિદ્યાલય ખાતે આજે સવારે દસ કલાકે શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી મફત ત્રણસોમો નેત્રયજ્ઞ યોજાયો હતો, જેમાં નિષ્ણાત ડૉક્ટરોએ આંખના દર્દીઓની વેલ, છારી, ઝામર અને મોતિયાની તપાસ કરી ઓપરેશનની જરૂરિયાતમંદ આંખોનું ઓપરેશન કરી મફત નેત્રમણી મૂકી આપવામાં આવશે. હોસ્પિટલ આવવા જવા, રહેવા સહિતની સુવિધા આપવામાં આવશે તેમ ગિરીશભાઈ ગોહિલ દ્વારા જણાવાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સદર કેમ્પમાં નેત્રદાન બાબતે ઉપસ્થિતોને સમજાવવામાં આવ્યું કે મૃત્યુ બાદ પણ આપની આંખો બીજાને કામ લાગી શકે છે, જેની પ્રેરણા લઈ અગિયાર જેટલા દાતાઓએ નેત્રદાન માટે નામ નોંધાવ્યું હતું. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો.